સગીરા પર બળાત્કારી પાડી સડ્યા પાછળ ધકેલી દીધો હતો તાપી જિલ્લાના સુનગણમાં દારૂડા પિતાના ત્રાસ થી ઘર છોડીને સુરત રેલવે સ્ટેશનની પાર્સલ ઓફિસ ની પાછળ રે ગુજરાન કરતી તેર વર્ષે સગીરા પર દુષ્કર્મ ગુજરાતો હોય જે અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાતી

એમણે અહીંયા અમારા સુરત રેલવે સ્ટેશનમાં આવીને હકીકત જણાવેલી કે અમારે રવિશંકર કરીને એક જે છોકરો છે એણે મને ગયા જુલાઈ મહિનાથી લઈને ઓગસ્ટ મહિના દરમિયાન મારી સાથે રેલવે સ્ટેશન પાસે જ્યાં પોસ્ટ ઓફિસ છે એની નજીકમાં જે અવાવરૂ જગ્યા છે ત્યાં લઈ જઈને અવારનવાર રાત્રે મારી સાથે દુષ્કૃત્ય કરે છે એવું જણાવેલું જેથી અમારા આઈજી મેડમ છે પરિક્ષિતા રાઠવડ મેડમ અને અમારા જે એસપી સાહેબ છે અભય સોની સાહેબ તેઓની સૂચના મુજબ કે નાના બાળકો હોય એકલી સ્ત્રી હોય કોઈ પણ એવાને કોઈ અન્યાય ન થાય એમને કોઈ ભોગ બન્યા હોય તો એમને તાત્કાલિક ન્યાય મળે એવી કડક સૂચનાના આધારે અમે એ બાબતે તપાસ કરતા ખરેખર જે ફરિયાદી દીકરી છે એ ભોગ બનેલ હતી અને એમની પાસે એ ફરિયાદી પાસે એક રવિશંકર નામના છોકરાનો મોબાઈલ નંબર હતો જે આધારે અમે ફરિયાદ દાખલ કરેલ છે અને ફરિયાદીના કહેવા મુજબ આ જે આરોપી છે એ છેલ્લા બે એક મહિનાથી એને અવારનવાર આવી રીતે દુષ્કર્મ કરેલ હતું આરોપીની શોધખોળ કરતા અમને આજે આરોપી મળી આવેલ છે અને એની કાયદેસરની કાર્યવાહી કરી પૂછપરછ હાલમાં ચાલુ છે સાહેબ આરોપીને ફરિયાદી કેવી રીતે કોન્ટેક્ટમાં આવ્યા હતા અને આ આરોપી શું કરે છે ફરિયાદી દીકરી છે તે એના મા બાપ સાથે એને અવારનવાર કદાચ અણબનાવ કે કોઈ ઠપકો આપવાના કારણે તે ઘરેથી ભાગી આવેલી હતી અને અહીંયા જે ફરિયાદી આરોપી છે એ પણ છૂટક મજૂરી કરતો હતો ફરિયાદી દીકરી છે તો એ પણ છૂટક મજૂરી કરવાનું કામ કરતી હતી એવું એણે ફરિયાદી જણાવેલું છે એ રીતે એમનો રેલવે સ્ટેશન ઉપર સંપર્ક થયેલો અને ભાઈબંધી દોસ્તી થયેલી 嗯。Okay.